નવાગામ આજ સવારનો વરસાદ.
ગામ ભણગોર, તાલુકો લાલપુર, જિલ્લો jamnagar. જોરદાર પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ ચાલુ. એકધારિયા ઉપાડીએ આજે લગભગ અતિશય પવન. તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ. નુકસાનકારક પવન છે. સવારના નવ વાગ્યા આસપાસ ચાલુ થયો છે. કેટલા વાગ્યા સુધી રી આવો ને આવો જોરદાર પવન છે. મિની વાવાઝોડું કહીએ તો કહી શકાય.
તારીખ ચોવીસ બે હજાર ચોવીસ, કલ્યાણપુર તાલુકાના રાજપરા ગામમાં જોરદાર વરસાદ.